સો જેટલી બીમારીઓને મૂળમાંથી ખતમ કરે એટલે આમળા. તો અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે અને માર્કેટમાં ભરપૂર પ્રમાણમાં તાજા, ફ્રેશ અને સસ્તા આમળા મળતા હોય છે. તો બને એટલા આપણા રોજિંદા જીવનમાં આમળાનો ઉપયોગ આપણે વધારે કરવો જોઈએ. તો આજે આપણે આમળાની એકદમ નવી રેસીપી બનાવીને તૈયાર કરવાની છે. તો ના મુરબ્બો, ના છુંદો, ના ચોકલેટ, ના કેન્ડી, આ રેસીપીને તમે બેથી ત્રણ વર્ષ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. સુપર ફૂડ તરીકે ગણાતા એક આમળાની અંદર સંતરા કરતાં વીસ ગણું વિટામિન સી હોય છે, જે બોડીને ડિટોક્સ રાખે છે અને ડાયાબિટીસના પેશન્ટ માટે આમળા બેસ્ટ ઓપ્શન છે. તો ચલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો આમળાની super tasty, super healthy recipe બનાવવા માટે અહીંયા મેં પાંચસોથી સાતસો ગ્રામ જેટલા આમળા લીધા છે. આમળાને મેં એકદમ સરસ રીતે ધોઈ અને સાફ કરી લીધા છે અને આ રીતના આમળા હોય એનો આપણે બિલકુલ ઉપયોગ નથી કરવાનો અને આમળા જેટલા કાચા હોય એ જ રીતે આપણે આમળાનો ઉપયોગ કરવાનો છે. જો આ રીતે વધારે પાકી ગયેલા આમળા હશે તો આ રીતે ડાઘા પડી ગયા હશે, એટલા માટે આ રીતે જો આપણે ચોખ્ખા આમળા હોય એનો જ ઉપયોગ કરવાનો છે. તો બસ આમળાને આપણે સાઈડમાં કરી દઈશું અને સૌથી પહેલાં આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, સૌથી પહેલાં અહીંયા મેં ગેસ ઉપર પાણી ગરમ થવા માટે રાખી દીધું છે અને એની અંદર આ રીતનું મેં સ્ટેન્ડ ગોઠવી દીધું છે. હવે આ સ્ટેન્ડની ઉપર આપણે આ રીતની એક થાળી ગોઠવી દેવાની છે. તો આ એકદમ નવી રેસીપી છે, વિડીયોને તમે પૂરેપૂરો જોજો, બિલકુલ સ્કીપ નહીં કરતા. અને હવે ત્યાર પછી અહીંયા આપણે આ થાળીની અંદર આમળાને ગોઠવી દેવાના છે. અને હા, જો તમારી પાસે ઇડલીનું મોલ્ડ હોય તો તમે એમાં પણ ગોઠવી શકો છો. ઇવન તમારી પાસે જો ઢોકળિયું હોય તો તમે એમાં પણ ગોઠવી શકો છો. પણ એ બધી વસ્તુ ના હોય તો તમારી પાસે આ ઓપ્શન તો હોય જ છે. અને હવે જે આ આમળા છે એને આપણે ઢાંકી દેવાના છે અને દસ મિનિટ આપણે એને એકદમ સરસ એવા પરફેક્ટ કૂક કરવાના છે. જ્યાં સુધી એની બધી જ ચીરો અલગ અલગ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાના છે. તો તમને કદાચ એવું થતું હશે કે આ અથાણું બનાવે છે અથવા કેન્ડી બનાવે છે, પણ ના, આજે આપણે એકદમ ઇન્સ્ટન્ટ અને નવી જ આમળાની રેસીપી બનાવીને તૈયાર કરવાની છે, જે પહેલાં તમે ક્યારેય પણ નહીં બનાવી હોય. તો બસ હવે આને આપણે દસ મિનિટ માટે કૂક થવા રાખી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે લગભગ દસ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આમળા આપણે ખોલીને ચેક કરતા જોઈએ તો એકદમ મસ્ત મજાના પરફેક્ટ એવા કૂક થઈ ગયા છે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું અને આમળાને આપણે નીચે ઉતારી અને સૌથી પહેલાં આને ઠંડા કરવાના છે, પછી જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો હવે જુઓ, આમળા એકદમ મસ્ત મજાના ઠંડા થઈ ગયા છે અને ત્યાર પછી આપણે જો આ રીતે આને ચીરો છે એ અલગ કરી લેવાની છે. તમે જોઈ શકો છો કે આ રીતે જો આમળાની ચીરો છે એ આસાનીથી અલગ થઈ જાય છે. જો તો હવે આ રીતે આપણે બીજ છે એ કાઢી લઈશું અને બધી ચીરો અલગ અલગ કરી લેવાની છે.
તો જો અહીં તમે જોઈ શકો છો કે આ રીતે મેં બધા ઠળિયા આમળામાંથી કાઢી લીધા છે અને એકદમ મસ્ત મજાની બધી ચીરોને આ રીતે અલગ અલગ કરી લીધેલી છે. અને હવે જે આ ઠળિયા છે એને પણ આપણે બિલકુલ ફેંકવાના નથી, આમાંથી પણ એકદમ મસ્ત મજાની એક રેસીપી બનીને તૈયાર થાય છે. તો આ જે ઠળિયા છે એ પણ ખૂબ જ ગુણકારી છે. તમે આને સૂકવી અને ઠળિયાનો પાવડર કરી અને ગરમ પાણીમાં ઉકાળી તમે રોજ સવારે એકવીસ દિવસ સુધી પીશો એટલે તમારી જે પેટની પથરી છે એ જડમૂળમાંથી ખતમ થઈ જશે અને આ ખૂબ જ ફાયદાકારક છે. તો આને પણ આપણે બિલકુલ ફેંકવાના નથી. તો હવે અહીંયા જે આમળાની ચીરો છે એ તમને કદાચ કોઈ ભેગી લાગતી હોય તો એને આ રીતે આપણે અલગ કરી લઈશું. તો અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે અને માર્કેટમાં ભરપૂર પ્રમાણમાં તાજા, ફ્રેશ અને સસ્તા આમળા મળતા હોય છે. તો આવી રીતે તમે અલગ અલગ રેસીપી બનાવી આમળાને સ્ટોર કરી શકો છો. તમે આનો પાવડર પણ કરી શકો છો, આમળા કેન્ડી પણ બનાવી શકો છો, આમળાનો મુરબ્બો, અથાણું, અનેક અવનવી વેરાયટી આપણે આમળામાંથી બનાવી શકાય છે. ઘણા લોકો ખારિયા આમળા પણ કરતા હોય છે, એટલે કે હળદર મીઠાની અંદર પલાળી અને એને પણ રાખતા હોય છે. તો આજે આપણે એકદમ નવી રેસીપી બનાવીને તૈયાર કરવાની છે. વિડીયો છોડીને તમે ક્યાંય પણ જતા નહીં. તો તમે આવી રીતે આમળાની રેસીપી બનાવો છો કે નહીં એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપી દેજો. અને તમે મારો વિડીયો ક્યાંથી જોવો છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. અને ત્યાર પછી જો અહીંયા મેં સાકરનો આ રીતે ભૂકો કરીને રાખેલો છે. તો તમારે સાકરની જગ્યાએ ખાંડનો ઉપયોગ કરવો હોય તો તમે એ પણ કરી શકો છો, પણ જો તમે આ રીતે સાકરનો ઉપયોગ કરશો તો એ હેલ્થ માટે પણ બેસ્ટ રહેશે. તો હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે જો સૌથી પહેલાં અહીંયા મેં ગેસ ઉપર આ રીતની જાડા તળિયાવાળી કડાઈ એક રાખી દીધી છે અને ત્યાર પછી અહીંયા આપણે દળેલી સાકર લેવાની છે. અને ગેસની ફ્લેમ અત્યારે આપણે બિલકુલ ચાલુ નથી કરવાની. સૌથી પહેલાં આ રીતે આપણે એક સાકરનું લેયર કરશું. આ રીતે બધી બાજુ આપણે ફેલાવી દઈશું અને તળિયાને આપણે ઢાંકી દેવાનું છે. અને ત્યાર પછી અહીંયા આપણે આમળાની જે ચીરો કરીને રાખેલી છે એને આપણે આ રીતે ગોઠવી દઈશું. મતલબ કે આ આ રીતે આપણે અલગ અલગ પાથરી દેવાની છે, બધી બાજુ ફેલાવી દઈશું. અને ફરી વખત આપણે એના ઉપર સાકર નાખી દઈશું, બધી બાજુ ફેલાવી દઈશું. અને ફરી વખત આપણે આમળાનું લેયર કરશું. એવી રીતે સૌથી પહેલાં સાકરનું લેયર, પછી આમળાનું લેયર, પછી સાકરનું લેયર, ફરી વખત આમળાનું લેયર, એવી રીતે આપણે બેથી ત્રણ લેયર કરી દઈશું. જો આ રીતે. અને હવે એના ઉપર જે બચેલી બધી સાકર છે એના રીતે આપણે નાખી દઈશું. તો જો સાકરનું માપ તમારે એકદમ પરફેક્ટ લેવાનું છે. જો ઓછી પડશે તો તમારી જે આમળાની રેસીપી છે એ તમને થોડી નોર્મલ કડવી લાગશે અથવા તુરી લાગશે.
બસ આ રીતે આપણે કરી દઈશું અને હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને ત્રણથી ચાર મિનિટ આને એકદમ પરફેક્ટ એવું કૂક થવા દેવાનું છે, જેથી કરીને ખાંડ છે એ બધી આમળા ઉપર ચડી જાય. અને ગેસની ફ્લેમ હવે આપણે ચાલુ કરી દઈશું અને પાંચથી છ મિનિટ પછી આને આપણે ચેક કરી લેવાનું છે. તો હવે અહીંયા આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈશું તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ મસ્ત મજાની આ જે કળીઓ છે એ છૂટી પડી ગઈ છે અને જે આપણે સાકર એડ કરેલી હતી એ પણ બધી ઓગળી ગઈ છે. અને હવે ત્યાર પછી અહીંયા આપણે એક કપ ભરીને ગોળ લીધો છે, તો આ રીતે આપણે ઉપર નાખી દેવાનો છે અને સાથે જ હાફ ટી સ્પૂન ભરીને આપણે મીઠું નાખી દઈશું. જો તમારે મીઠું ન નાખવું હોય ને તો તમે અહીંયા સિંધા નમકનો ઉપયોગ પણ કરી શકો છો. ફરી વખત આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને ગોળને એકદમ પરફેક્ટ એવો ઓગાળી લેવાનો છે. તો હવે આપણે આને ખોલી અને જોઈ લેશું. તો અહીંયા આપણો ગોળ એકદમ પરફેક્ટ બધો ઓગળી ગયો છે અને ગેસની ફ્લેમ મેં થોડી વાર પહેલાં જ એમ કે બંધ કરી દીધી હતી. જો એક એક કળી અલગ પડી ગઈ છે. જો બસ હવે આને આપણે નીચે ઉતારી લઈશું અને એક પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આમળાની ઇન્સ્ટન્ટ કેન્ડીને મેં એક પ્લેટની અંદર કાઢી લીધી છે અને તમે જોશો કે એકદમ સરસ કોરી કોરી પડી ગઈ છે. અને ત્યાર પછી આપણે એની ઉપર આ રીતે આપણે ઉપરથી ખાંડનો ભૂક્કો છાંટી દઈશું. તો મિત્રો છે ને ઇન્સ્ટન્ટ આમળાની કેન્ડી બનાવવાની એકદમ અલગ અને નવી રેસિપી. જો તમને આ રેસિપી સારી લાગી હોય ને તો તમારા ફેમિલી ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.